સુરતમાં સાયબર કૌભાંડનો પર્દાફાશ થયો છે. સાયબર પોલીસે કુલ 16 કરોડ 65 લાખની છેતરપિંડી કરનાર લોકોને ઝડપી પાડ્યા છે. સાયબર પોલીસે સાયબર ફ્રોડ કરતી બે ટોળકીને ઝડપી પાડી. આ ટોળકીમાં આઠ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ માટે 5 દિવસના રિમાન્ડ માંગ્યા છે, જે મંજૂર કરાયા છે. સાયબર ફ્રોડની તપાસમાં પોલીસને કેટલાક નાણાકીય વ્યવહારો પર શંકા જતા પોલીસ તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન મોટો સાયબર કૌભાંડનો પર્દાફાશ થયો, જેમાં કુલ 16 કરોડ 65 લાખના વ્યવહારો પોલીસને મળ્યા હતા. શહેરના સાયબર ક્રાઇમ પોલીસે ફ્રોડ આચરતી બે ઠગ ટોળકી ઝડપી પાડી. સાયબર ફ્રોડ કરનાર ઠગ ટોળકીએ સુરતમાં કતારગામ અને સરથાણામાં મોટા પાયે કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં ઠગ ટોળકીએ 25 બેંક ખાતામાં ગેરરીતિ આચરી હતી. આ બેંક ખાતામાં રૂપિયા 3 કરોડ 35 લાખથી વધુના વ્યવહાર મળ્યા હતા, જ્યારે સરથાણાના આરોપીઓ પાસેથી 18 બેંક ખાતા મળ્યા, જેમાં અત્યાર સુધીમાં કુલ રૂપિયા 16 કરોડ 56 લાખના વ્યવહારો મળી આવ્યા. બંને સ્થળેથી પોલીસે કુલ આઠ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઠગ ટોળકીના આરોપીઓ સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તેમની ઇન્સ્ટન્ટ કીટો મેળવી સાયબર ક્રાઇમના ગુના આચરતા તેમના મળતિયાઓને મોકલાવી આપતા હતા. પોલીસને આશંકા છે કે ઠગ ટોળકી દ્વારા વધુ મોટા વ્યવહારો કરાયા હોઈ શકે, એટલે જ પોલીસે વધુ પૂછપરછ માટે 5 દિવસના આરોપીઓના રિમાન્ડ માંગ્યા છે, જે મંજૂર થયા છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અમે સાયબર ક્રાઇમ સેલ દ્વારા surat શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી, જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત, જે પ્રેઝન્ટ માણસો હતા, એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ, એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને 25 જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે 25 જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ 3.5 કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે.